Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
છેલ્લા વિડીયોની અંદર આપણે Structure અને Structure વિથ array ની આખી સમજણ મેળવી, કઈ રીતે આપણે અલગ અલગ વેરિયેબલ છે એનું ગ્રુપ બનાવી શકીએ અને એને આપણે array સાથે વાપરી શકીએ એ આપણે સમજણ જોઈ. તો હવે એ સમજણના જે પ્રોગ્રામ છે એ આપણે જોઈએ. તો આ એમ્યુલેટેડ C++ની અંદર આપણે 66 નંબરનો પ્રોગ્રામ ચાલુ કરીએ એટલે આપણે અહીંયા પ્રોગ્રામ PNDS 066ની ઉપર આપણે ડબલ ક્લિક કરીશું એટલે આપણને જોવા મળશે કે યુઝ ઓફ Structure અહીંયા જોવા મળે છે. Structure એ શું છે? અલગ અલગ ડેટા ટાઈપના વેરિયેબલનું ગ્રુપ છે અને એટલા માટે અહીંયા આપણે એ અલગ અલગ ડેટા ટાઈપનું આપણે ગ્રુપ બનાવેલું છે. ઇન્ટીજર મેઇન લીધું, ત્યાર પછી આપણે સ્ટ્રક્ટ ડિક્લેર કર્યું. તો જેમ આપણે થિયરીમાં ચર્ચા કરી ગયા એ પ્રમાણે કે એની માટે આપણે સ્ટ્રક્ટ કીવર્ડ મૂકીશું. ત્યાર પછી આપણે એને my data નામે સ્ટોર કર્યું કે my data એને કહીશું આપણે. અને એમાં પણ આપણે યાદ રાખવાનું છે કે સ્પેસ અને સ્પેશિયલ કેરેક્ટર આપણે નથી આપવાના. ત્યાર પછી કર્લી બ્રેકેટ લઈશું અને એની અંદર આપણે એક કેરેક્ટર નેમ નામનો વેરિયેબલ ડિક્લેર કર્યો. એ 15 કેરેક્ટર આપણે મેક્ઝિમમ નેમના લઈ શકીશું. અને ઇન્ટીજર તરીકે આપણે બે વેરિયેબલ ડિક્લેર કર્યા, રોલ નંબર અને એજ માટે, આર નંબર અને એજ. અને આ આખા ગ્રુપને આપણે ડેટા નામના વેરિયેબલની અંદર ડિક્લેર કર્યું. તો ડેટા નામના વેરિયેબલની અંદર આખું ગ્રુપ હશે, એટલે હવે ડેટા નામના વેરિયેબલની અંદર નેમ પણ હશે, આર નંબર પણ હશે અને એજ પણ હશે. તો અત્યારે પહેલાં એકની અંદર આપણે જોઈએ, ગેટેસ લીધું ડેટા ડોટ નેમ. હવે આપણે અગાઉ જેમ ચર્ચા કરી ગયા છે કે આ આપણે સ્કેનએફ પણ લઈ શકીએ છીએ, પણ એને આપણે ગેટેસ એટલા માટે લીધું છે કે આપણે સ્પેસ સાથે આપણે નામ એન્ટર કરી શકીએ એટલા માટે. એટલે આપણે અહીંયા ડેટા ડોટ નેમ લીધું. જેમ આપણે અગાઉ જોઈ ગયેલા હતા કે આ જ પ્રોગ્રામ આપણે જો સિંગલમાં જોઈ લો તો આપણે આ ડેટા નહોતા લખતા, તો હું તમને પાછળથી બતાવું, પણ પહેલાં આપણે જોઈ લઈએ કે અહીંયા આપણે નેમ લીધું, એ જ રીતે અહીંયા આપણે ડેટા ડોટ આર નંબર લીધો અને અહીંયા આપણે ડેટા ડોટ એજ લીધું. અને અહીંયા આપણે ડેટા ડોટ નેમ પ્રિન્ટ કર્યું, data dot R number print કર્યું અને ડેટા ડોટ એજ આપણે પ્રિન્ટ કર્યું. તો આને પહેલાં રન કરીને તમને એક વખત બતાવું. આ રીતના એન્ટર કરીએ કે હું અહીંયા નામ એન્ટર કરું છું અને ત્યાર પછી આપણે રોલ નંબર તરીકે પણ કંઈ પણ એન્ટર કરી દઈએ, ધારો કે 101, અને એજ તરીકે પણ આપણે કંઈ પણ એન્ટર કરી દઈએ, ધારો કે 25, અને એન્ટર કરીશું તો તમને જોવા મળશે હેલો અજય આવી જાય છે. પછી હવે છે કે your roll number is 101 અને your age is 25. આ રીતનું આપણને કંઈક પ્રિન્ટ થયેલું જોવા મળે છે. તો હવે આ પ્રકારનો પ્રોગ્રામ આપણે પહેલાં પણ કરી ચૂક્યા છે. તો હવે આમાં શું ડિફરન્સ પડ્યો છે એ આપણે જોઈએ. તો હું પહેલાં આને બંધ કરું અને બંને પ્રોગ્રામ તમને સાથે બતાવું કે જેથી તમને ખબર પડે કે આપણે કઈ રીતનો પ્રોગ્રામ બનાવેલો હતો. તો જો તમે આ બે પ્રોગ્રામ જોશો તો આપણે 4 નંબરના પ્રોગ્રામની અંદર આપણે સ્કેનએફ વિશે સમજેલા હતા કે જેની અંદર તમે જોશો તો આપણે આ એક જ સરખો પ્રોગ્રામ બનાવેલો હતો અને અત્યારે આપણે જે આ સ્ટ્રક્ચરનો પ્રોગ્રામ જોયો એ અહીંયા તમને જોવા મળે છે. હવે સ્ટ્રક્ચરની અંદર આપણે શું કર્યું અને પહેલાં આપણે શું કરતા હતા આપણે જોઈએ. તો આ પ્રોગ્રામની અંદર તમે જોશો તો આપણે કેરેક્ટર નેમ અને એજ બે જ લીધેલું હતું. જો કે આપણે જો રોલ નંબરની જરૂર હોય તો આપણે અહીંયા રોલ નંબર પણ લઈ શકીએ. તો આપણે આ બે વેરિયેબલ છૂટા વેરિયેબલ ડિક્લેર કરેલા હતા કે જેને આપણે કોઈ ગ્રુપ નહોતું બનાવ્યું, એને આપણે સ્કેનએફ કરેલું હતું, %sથી નેમમાં સ્ટોર કરેલું હતું અને અહીંયા આપણે સ્કેનએફ કરી %dથી એજમાં સ્ટોર કરેલું હતું. એ જ વસ્તુ આપણે અહીંયા કરીએ છીએ, પણ અહીંયા આપણે ગ્રુપ બનાવી દઈએ છીએ, Structure my data આપણે બનાવ્યું અને એની અંદર આપણે આ જ બે વેરિયેબલ ડિક્લેર કર્યા, નેમ, રોલ નંબર અને એજ. એ આખા ગ્રુપને આપણે ડેટા કીધું. હવે ગ્રુપને જો ડેટા કીધું હોય તો અહીંયા આપણે જેવી રીતે એકલું નેમ પ્રિન્ટ કરતા હતા એ આપણે નહીં કરી શકીએ, પણ આપણે શું લખવાનું રહેશે તો કે ડેટા ડોટ નેમ. હવે તમે આ રીતે પણ લખી શકો કે scanf %s address of data dot name એવું પણ આપણે લખી શકીએ. પણ અહીંયા આપણે સ્કેનએફ નથી યુઝ કરતા, પણ આપણે ગેટેસ યુઝ કરીએ છીએ, કારણ કે આપણે વચ્ચે સ્પેસ વગેરે આપી શકીએ એટલા માટે. ત્યાર પછી અહીંયા આપણે જોઈએ તો એકલું એજ પ્રિન્ટ કરતા હતા આપણે, એને બદલે અહીંયા આપણે આવી ગયું ડેટા ડોટ એજ. તો આ રીતે આપણે કરીશું તો આપણને શું જોવા મળે છે કે આ પ્રોગ્રામ આપણે પહેલાં બનાવેલો જ હતો, પણ આ પ્રોગ્રામમાં જો આવા અત્યારે જે બે જ વેરિયેબલ છે એવા બહુ બધા વેરિયેબલ હોય, કારણ કે જેમ આપણે ચર્ચા કર્યું કે એક સ્ટુડન્ટ માટે હોય તો એના ઘણા બધા વેરિયેબલ થઈ શકે કે જેનું સ્ટુડન્ટનું નામ છે, એના ફાધરનું નામ છે, એના મધરનું નામ છે, એનું એડ્રેસ છે, ત્યાર પછી એનો ફોન નંબર છે અને એવું બધું ઘણો બધો ડેટા હોઈ શકે. એની એક્ઝામ્સ છે તો બધી ઘણી બધી એક્ઝામના ડેટા હોઈ શકે. ત્યાર પછી તમે જોયો કે બધી ફી સ્ટ્રક્ચરનો ડેટા હોઈ શકે. તો આવા બધા બહુ બધા વેરિયેબલ વધી જાય. તો હવે એ બધા વેરિયેબલ જો આવી રીતે છૂટા છૂટા આપણે હેન્ડલ કરવા જઈએ તો programmer ને બહુ તકલીફ પડે. યુઝર વાપરનાર છે એ યુઝરને કોઈ ફરક નથી પડતો, કારણ કે જ્યારે પ્રોગ્રામ રન કરે છે ત્યારે એને એવું આપવામાં આવશે કે આવી રીતે કે એન્ટર your name, કે એન્ટર your એજ, કે એન્ટર સ્ટુડન્ટ ડેટા એવું જ બતાવવામાં આવશે. પણ જે programmer છે એને આ બધા છૂટા છૂટા વેરિયેબલ હેન્ડલ કરવાની જરૂર પડે છે. તો આવા છૂટા છૂટા વેરિયેબલ ના હેન્ડલ કરવા પડે એટલે આપણે શું કરીએ છીએ તો કે અહીંયા એક Structure બનાવી દઈએ છીએ અને એ Structure એક આખું ગ્રુપ જ બનાવી દઈએ છીએ અને એ ગ્રુપ આપણે એક જ અહીંયા ધારો કે S1 લખ્યું હોય તો સ્ટુડન્ટ 1નો ડેટા આની અંદર છે એટલે S1 બોલાવો એટલે બધા જ વેરિયેબલ એની સાથેના આવી જાય અને એ બધા વેરિયેબલને આપણે પછી કોઈપણ રીતે હેન્ડલ કરી શકીએ. તો આ ખાસ કરીને જોવા મળે છે કે આપણે programmer છે એની મદદ માટે છે કે આપણે Structure વગેરે આપણે યુઝ કરીશું. તો આ તમને ખ્યાલ આવી ગયો હશે કે Structure કઈ રીતે વર્ક કરે છે. હવે આપણે એ જોઈએ Structure અને array જે છે એ બંને સાથે કઈ રીતે કામ કરે છે. તો છેલ્લે આપણે આ પ્રોગ્રામ જોયો તો તમને એક વખત ફરી પાછું બતાવી દઉં. 66 નંબરના પ્રોગ્રામની અંદર આપણે જોઈએ તો એક Structure લીધેલું હતું. હું ફરી પાછું રન કરીને તમને બતાવું. અહીંયા આપણે ડેટા આ રીતે નાખેલો હતો કે અજય આપણે નાખીએ, ધારો કે 101 નાખ્યું અને 25 નાખ્યું. આ રીતે આપણે કરીએ તો આ એક વ્યક્તિના ડેટા લેવા માટેનું હતું. હવે એક વ્યક્તિના ડેટા માટે આપણે જેમ અગાઉ ચર્ચા કરી ગયા કે એક Structure આપણે બનાવેલું છે. આખા ગ્રુપને આપણે જો એક કરતાં વધારે વ્યક્તિના ડેટા લેવા માટે બનાવવું હોય તો પછી આપણે આ ડેટાને શું કરી દેવાની જરૂર પડે છે? તો કે array બનાવી દેવાની જરૂર પડે છે. એ આપણે થિયરીમાં આપણે જોઈ ચૂક્યા છે. તો એ આપણે કઈ રીતે કરી શકીએ? તો આપણે આને પહેલાં બંધ કરી દઈએ અને 67 નંબરનો પ્રોગ્રામ આપણે ઓપન કરીએ. તો હું 67 નંબરના પ્રોગ્રામમાં જતો રહીશ. અહીંયા જોઈએ છે આપણે, હું F5 કી દબાવીને એને ફૂલ સ્ક્રીન કરી દઈશ. તો અત્યારે આપણે એક ડિફાઇન વેરિયેબલ લીધું કે સાઇઝ 5, આ અત્યારે 5 સ્ટુડન્ટ માટે આપણે કરી શકીએ. જો અત્યારે હું વધારે ડેટા આપણે એન્ટર ના કરવો હોય તો હું આને ફક્ત 2 કરી દઈ શકું કે બે જ વ્યક્તિના ડેટા માટે છે. તો હવે બેને બદલે 5 કે ગમે તે કરી શકો. તો આપણે ડિફાઇન s equal to 2 લીધું. ત્યાર પછી આપણે મેઇન ડિક્લેર કર્યું, ઇન્ટીજર એક એ નામનો વેરિયેબલ લીધો અને આપણે Structure ડિક્લેર કર્યું. જેમ અગાઉના પ્રોગ્રામમાં જોઈ ગયા એ પ્રમાણે જ આપણે ડિક્લેર કરીએ છીએ. My data, એની અંદર આપણે નેમ, રોલ નંબર અને એજ નામના વેરિયેબલ લીધા અને એ આખા ડેટાને આપણે જેમ પહેલાં એકલું ડેટા લખતા હતા એને બદલે પાછળ array એલિમેન્ટ એડ કરી દીધો કે આપણે એસ લખી દીધું. એટલે ઉપર આપણે એસ જોઈએ તો 2 છે અત્યારે, એટલે આ બે ગ્રુપ આપણે ડિક્લેર કર્યા. જો 5 હોત તો 5 ગ્રુપ આપણે ડિક્લેર કર્યા. પછી આપણે ફોર loop લગાવી, એની અંદર પણ આપણે લખ્યું કે આપણે 2 વખત કે 5 વખત ફરવું છે અને ત્યાર પછી આપણે અહીંયા array એલિમેન્ટ લઈ લીધો ડેટા એ ડોટ નેમ. તો જેમ આપણે થિયરીમાં ચર્ચા કરી ગયા કે આપણે પહેલાં એકલું ડેટા નેમ લેતા હતા, એને બદલે આપણે લીધું ડેટા એ ડોટ નેમ અને એવી રીતે data A dot R number અને ડેટા એ ડોટ એજ. તો આ આખું Structure હવે બે વ્યક્તિ કે 5 વ્યક્તિ માટે ચાલશે. તો અહીંયા ડેટા એ ડોટ નેમને આપણે પ્રિન્ટ કર્યું, એવી રીતે અહીંયા પણ પ્રિન્ટ કર્યું. તો હું આને પહેલાં તમને રન કરીને બતાવું અને પછી એની આપણે ચર્ચા કરીએ. તો જો રન કરીશું તો અત્યારે આપણે બે જ માટે લીધેલું છે, એટલે આ બે જ સ્ટુડન્ટનો ડેટા માંગશે, એટલે આપણે અહીંયા નાખીએ છીએ. ત્યાર પછી આપણે અહીંયા હું 101 નાખી દઉં છું, એજ કંઈ પણ નાખી દઉં, ધારો કે 44, અને ત્યાર પછી આપણે બીજું નામ એન્ટર કર્યું અને એની અંદર પણ આપણે ધારો કે 111 આપણે લઈ લીધું અને એજ આપણે લઈ લીધો 35. ઓકે, એન્ટર કરીશું આપણે તો અહીંયા આપણે પ્રેસ એની કી બતાવી દીધું, એટલે બે ડેટા આપણે લઈ લીધા. એવી રીતે આપણે 5 ડેટા હોય તો 5 ડેટા આપણે એન્ટર કરી દઈ શકીએ. અને ત્યાર પછી હું એન્ટર આપીશ તો તમને જોવા મળશે કે આ રીતનો આપણને ડેટા જોવા મળે છે. હવે જો આ નામ લાંબુ છે એટલા માટે અહીંયા આપણને આ રીતે જોવા મળે છે અને એને ફોર્મેટ વગેરે કેવી રીતે કરવું એ આપણે જોઈ ચૂક્યા છે. પણ આપણે કામ કરીએ અને ફરી રન કરીએ અને આપણે કોઈક નાનું નામ આપીએ, એટલે તમને અહીંયા ધારો કે હું XYZ આપી દઉં છું, અહીંયા આપણે 101 આપી દઈએ, એ 25 આપી દઈએ, અહીંયા ABC આપી દઈએ અને 102 લઈ લઈએ અને અહીંયા ધારો કે 21 લઈ લઈએ. તો તમને જોવા મળશે કે આ રીતનો વ્યવસ્થિત ડેટા અહીંયા હવે પ્રિન્ટ થઈ ગયો છે કે નેમની નીચે નેમ, રોલ નંબરની નીચે રોલ નંબર અને એજની નીચે એજ આપણને પ્રિન્ટ થયેલી જોવા મળે છે. પણ આ જ રીતનો પ્રોગ્રામ આપણે ઓલરેડી આગળ બનાવી ચૂક્યા છે સાદા એરેથી. અહીંયા તમે યાદ રાખવાની જરૂર છે કે આ આપણે સ્ટ્રક્ચરથી બનાવ્યો છે. તો સ્ટ્રક્ચરથી જો આપણે બનાવ્યો હોય તો એ એક ગ્રુપ બની જાય છે અને એ programmer ને ઘણી બધી આસાની પડે છે ત્યાર પછી હેન્ડલ કરવામાં. તો જ્યારે તમે બહુ મોટા પ્રોગ્રામ બનાવતા હોય ત્યારે આ બધાની જરૂર પડે છે. અત્યારે તમને ના ખ્યાલ આવે કે આ બધું આપણે શાની માટે કરીએ છીએ અથવા ગ્રુપ બનાવવાની શી જરૂર છે. જો આપણે એરેથી સાદું કરી શકતા હોય કે સિંગલ સિંગલ વેરિયેબલથી પણ આપણે કરી શકતા હોય તો પછી આપણે ગ્રુપ બનાવવાની શી જરૂર પડે છે એવું સ્ટુડન્ટને ક્વેશ્ચન થાય. પણ આપણે યાદ રાખવાની જરૂર છે કે આ programmer ને સહુલિયત માટે છે. એટલે કે જ્યારે programmer પ્રોગ્રામ બનાવે છે ત્યારે એને જો સ્ટ્રક્ચરને એટલે ગ્રુપને એવું બનાવીને બનાવ્યો હોય પ્રોગ્રામ, તો પ્રોગ્રામ કરવામાં બહુ આસાની પડે છે. એ જ્યારે તમે બહુ મોટા પ્રોગ્રામ બનાવશો ત્યારે તમે સમજી શકશો કે આ બધાનો શું જરૂર પડે છે. અત્યારે તમે એની પાછળ રહેલો જે રૂલ છે એ રૂલ સમજી લો કે આ હું જે નિયમો બધા બતાવું છું એ નિયમો બહુ અગત્યના નિયમો છે અને આ નિયમો તમને પાછળથી બધી જ જગ્યાએ કામ લાગશે. તમે C++ની અંદર, જાવાની અંદર, વીબીની અંદર, સી શાર્પની અંદર કે બીજું કોઈ પણ programming હોય એ programming ની અંદર આ જે બધા નિયમો છે તમને જરૂર પડશે. અને એટલા માટે આની અંદર હું જે નિયમ બતાવું છું એ નિયમ તમે બરોબર સમજી લો અને એને બરોબર બાય હાર્ટ કરી લો. તો આપણે પહેલાં આને જોઈએ કે આપણે એક structure અને આપણે એરેવાળું structure છે એ બંને પ્રોગ્રામમાં કેટલી સિમિલારિટી છે આપણે જોઈએ. એટલે હું આ એને બંધ કરી દઉં છું પહેલાં. હવે તમે અહીંયા જોશો તો આપણે બંને પ્રોગ્રામ ઓપન કરેલા છે. આજે છેલ્લો આપણે જોયો structure વિથ એરેનો અને એના પહેલાં આપણે જે જોયેલો હતો એ પ્રોગ્રામ અહીંયા છે એકલા સ્ટ્રક્ચરનો. તો જો હવે આપણે બંનેને સરખાવતા જઈએ તો તમને ખ્યાલ આવશે કે પહેલાં સ્ટ્રક્ચરમાં આપણે લખ્યું હતું સ્ટ્રક્ટ my data, ત્યાર પછી આપણે નેમ નામનો વેરિયેબલ ડિક્લેર કર્યો, રોલ નંબર અને એજ નામનો વેરિયેબલ ડિક્લેર કર્યો અને આ આખા ગ્રુપને આપણે ફક્ત એક ડેટા નામના વેરિયેબલમાં ડિક્લેર કરેલું હતું. પણ આ વખતે આપણે શું કર્યું કે એ structure આખું એ જ રીતે ડિક્લેર કર્યું, પણ એને આપણે અહીંયા ડેટા એસની અંદર સ્ટોર કર્યો. હવે એસ અહીંયા તમે ઉપર જોઈ શકો છો કે 2 છે, એટલે આ આખું ગ્રુપ છે કેટલાનો array બની ગયો? તો કે 2નો array બની ગયો, એટલે કે 2 ડેટા આપણને જોવા મળશે. હવે ડેટા 0 અને ડેટા 1. હવે ડેટા 1ની અંદર પણ નેમ, રોલ નંબર અને એજ હશે અને ડેટા 0ની અંદર પણ નેમ, રોલ નંબર અને એજ હશે. હવે એ જ રીતે જો આપણે આગળ જોતા જઈએ તો અહીંયા તમે જોઈ શકશો કે અહીંયા આપણે શું કરેલું હતું, તો કે અહીંયા ગેટેસ કરેલું, ડેટા ડોટ નેમ આપણે માંગતા હતા, એને બદલે આપણે અહીંયા લીધું છે કે ડેટા એ ડોટ નેમ. તો આ array એલિમેન્ટ થઈ ગયો. હવે એ જ રીતે અહીંયા પણ બધી જગ્યાએ જોઈએ છે અને પ્રિન્ટિંગની અંદર પણ આપણે અહીંયા પણ આપણે એ કરતા હતા કે data A dot R number, અહીંયા આપણે ડેટા આર નંબર લે, એટલે વચ્ચે array એલિમેન્ટ એડ થઈ જાય છે એ આપણને અહીંયા જોવા મળે છે. તો આ બે પ્રોગ્રામની અંદર તમે સરખાવશો તમને ખ્યાલ આવશે કે આપણે પહેલો જે આના પહેલાંનો 4 નંબરનો પ્રોગ્રામ જોયો એની અંદર શું જોયેલું હતું, તો કે એની અંદર ફક્ત આપણે એકલું રોલ નંબર લેતા હતા અને આની અંદર આપણે ડેટા ડોટ એટલે ગ્રુપનું નામ અને વેરિયેબલનું નામ લખ્યું અને આની અંદર ગ્રુપનું નામ, એરેનો એલિમેન્ટ અને પછી આપણે જે વેરિયેબલ છે એ આપણે લીધું. તો આ રીતે આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે Structure છે એ સ્ટ્રક્ચરનો array બનાવી શકીએ અને એ array જો આપણે બનાવીશું તો એ ગ્રુપ આપણે ગમે તેટલા સ્ટુડન્ટ માટે કે ગમે તેટલા એમ્પ્લોય માટે આપણે આ રીતનું Structure બનાવી શકીએ અને એમ્પ્લોયનું Structure આપણે બનાવી અને આપણે એની અંદર આપણે બધી બાબતોને એ કરી શકીએ. તો હવે પછી એની આપણે એક્સરસાઇઝ જોઈએ કે કઈ રીતે આપણે Structure છે અને એરેસ છે એને આપણે વાપરી અને કઈ રીતે આપણે એક્સરસાઇઝ બધી બનાવી શકીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।